ગુજરાતના અગ્રણીય મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ચેઇન પૈકીની એક સ્ટર્લિંગ હોસ્પિટલ અમદાવાદના નાગરિકોની સેવા માટે ખાસ ઇમરજન્સી રિસ્પોન્સ એમ્બ્યુલન્સ સેવા શરૂ કરવાની ગર્વભેર જાહેરાત કરે છે. આધુનિક ટેકનોલોજી અને કમાન્ડ સેન્ટરથી સજ્જ આ એમ્બ્યુલન્સ સેવા દર્દીઓની ઝડપી અને વધારે અસરકારક ઇમરજન્સી સારવાર ઉપલબ્ધ કરાવશે. નાગરિકો nine nine one three two nine nine one three two પર કોલ કરીને અમદાવાદમાં કોઈપણ હોસ્પિટલ સુધી પહોંચવા માટેની એમ્બ્યુલન્સની સેવા મેળવી શકે છે. અમદાવાદના નાગરિકો માટે આ એમ્બ્યુલન્સ સેવા નિઃશુલ્ક રહેશે. આ સેવાને એમ્બ્યુલન્સના સતત તથા ઇન હાઉસ લાઇવ મોનિટરિંગથી શ્રેષ્ઠ બનાવવામાં આવી છે. આ ઉપરાંત સ્ટર્લિંગ હોસ્પિટલના ઉચ્ચ કુશળતા ધરાવતી અને પ્રોફેશનલ મેડિકલ ટીમ જે તે હોસ્પિટલ સુધી પહોંચતા પહેલા જ દર્દીના સ્વાસ્થ્યને લગતી મહત્વની માહિતી વાસ્તવિક સમયમાં પૂરી પાડવા સહિત તમામ મહત્વની કામગીરીઓ સરળતાથી હાથ ધરશે, જેના લીધે દર્દીને અવિરત અને ઝડપી રાહત મળી શકે. આ પ્રસંગે અમદાવાદના માનનીય ડેપ્યુટી મેયર શ્રી જતીનકુમાર પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. નાગરિકોની સલામતી અને સુવિધાને સર્વોચ્ચ મહત્વ પર ભાર મૂકતા તેમણે જણાવ્યું હતું કે આ વાઇબ્રન્ટ શહેરના ડેપ્યુટી મેયર તરીકે હું સ્ટર્લિંગ હોસ્પિટલની આ અતિ આધુનિક ઇમરજન્સી રિસ્પોન્સ એમ્બ્યુલન્સ સેવાના પ્રારંભનું હાર્દિક સ્વાગત કરું છું અને તેની હૃદયપૂર્વક પ્રશંસા કરું છું. સ્ટર્લિંગ હોસ્પિટલના ઉદાસીન પહેલ અમદાવાદના રહેવાસીઓના સ્વાસ્થ્ય, સલામતી અને એકંદર સુખાકારીમાં અર્થપૂર્ણ યોગદાન આપવાના તેના પ્રગતિશીલ ઉદ્દેશ અને વ્યાપક દૃષ્ટિકોણ સાથે સંપૂર્ણ રીતે સુસંગત છે.
आज हमारे लिए स्टर्लिंग में ये बहुत ही एक महत्वपूर्ण दिवस है। हम लोग ने आज इमरजेंसी सेवा nine nine one three two और nine nine one three two करके इमरजेंसी सेवा आज तत्पर हम लोग ने पांच एम्बुलेंस सोसाइटी को समर्पित करके ये शुरू किया है। इसके पीछे कंसेप्ट ऐसा है कि एम्बुलेंस पांच स्ट्रेटेजिक लोकेशंस पे खड़ी की जाएगी, जहां से पेशेंट्स को इमरजेंसी ट्रीटमेंट के लिए जहां कहीं भी टच करके लेके आ सके, ऐसी सिस्टम हम लोग ने शुरू की है। इसमें एक महत्वपूर्ण भाग ये है कि इमरजेंसी में अगर उसे नज़दीक के किसी हॉस्पिटल में लेके जाना पड़े तो हम उसे दूसरे हॉस्पिटल में भी ड्रॉप करने वाले हैं और ये इमरजेंसी सर्विसेज के लिए हम लोग कुछ भी सर्विसेज के चार्जेस नहीं लगाने वाले हैं। आज ये हम लोग ने ये मूवमेंट शुरू की है पांच एम्बुलेंसेस से। इसके पीछे हम लोग ट्रैफिक पुलिस के साथ बहुत से ज़्यादा उपक्रम भी हम लोग करने वाले हैं, जिसमें अवेयरनेस क्रिएशन, ट्रैफिक रूल्स के बारे में, इमरजेंसी एंड ट्रॉमा के बारे में, लाइफस्टाइल मॉडिफिकेशन बारे में और बेसिक सिटीजन्स के लिए बेसिक लाइफ सपोर्ट ट्रेनिंग, ये पूरा एक ईयर लॉन्ग प्रोग्राम हम लोग ने चॉकआउट करके रखा है। वन ज़ीरो एट ऑलरेडी बहुत अच्छा काम कर रही है। ये हमारा छोटा सा कंट्रीब्यूशन है इमरजेंसी एंड ट्रॉमा की तरफ। तो हम लोग को अभी हम लोग ने ये अहमदाबाद में ये सर्विसेज लॉन्च की, आने वाले दिनों में राजकोट और Vadodara में भी ये सर्विसेज लॉन्च होगी।
तो सर, ahmedabad में कौन से जोन पे ये पांच एम्बुलेंस रखी गई है?
सो हम लोग का अभी ट्रैफिक पुलिस के साथ चर्चा चल रही है, कौन से एरियाज में ज़्यादा एक्सीडेंट प्रोन है वो एरियाज में पांच एम्बुलेंसेस रखी जाए।
અ, આજનો જે અમારો દિવસ છે, ઇમરજન્સી મેડિકલ રિસ્પોન્સ સર્વિસીસનું લોન્ચિંગ તરીકે અમે ઉજવી રહ્યા છે. અ, અમારો નવો નંબર લોન્ચ કરવામાં આવ્યો છે, double nine one three two double nine one three two. હું ફરીથી રિપીટ કરવા માગું છું આ, કેમ કે આ બહુ જ ખૂબ ઇમ્પોર્ટન્ટ નંબર રહેશે. અ, આ નંબરના લોન્ચિંગમાં અગર આપને ક્યારે બી કોઈ બી ઇમરજન્સી આપ ફેસ કરી રહ્યા છો, પ્લીઝ આ નંબર ડાયલ કરો, double nine one three two double nine one three two. તેનાથી અમારા કમાન્ડ સેન્ટર પર આ વસ્તુનું કોલ રિસીવ કરવામાં આવશે. ત્યાંથી તમારા ક્વેશ્ચનેર અને જે ડાઉટ્સ હશે તે બી અમે સોલ્વ કરવામાં આવશે. જેવી રીતે કોઈ તાત્કાલિક ઇમરજન્સી આપ ફેસ કરી રહ્યા છો, જેવી રીતે હૃદય રોગની કોઈ ચેસ્ટ પેઇનની કોઈ પ્રોબ્લેમ છે, યા તો પછી લકવાની કોઈ અસર થઈ છે, યા તો પછી રોડ ટ્રાફિક એક્સિડન્ટ્સ જે અ, ખાસું પ્રચલિત છે હમણાં, તો એના કેસીસના રિગાર્ડિંગ અમારી ટીમ અ, તત્પર રહેશે. અને ઇમરજન્સી ટાઈમિંગમાં અંદર જેવી રીતે ગોલ્ડન આવરની આપણે હમણાં આખી વાત કરી છે કે આ જે કેસીસ છે તેમાં ઇનિશિયલ ટાઈમ, ઇનિશિયલ મિનિટ્સથી લઈને ફિફ્ટી ટુ સિક્સટી મિનિટ સુધી અ, જે ઇમ્પોર્ટન્સ છે રાઇટ ટ્રીટમેન્ટ અને રાઇટ ટાઈમિંગ, જેના હેઠળથી પેશન્ટને આપણે સાવચેતી અને સેફટી પ્રોવાઈડ કરી શકીએ છીએ કે આગળ જઈને મૃત્યુને બી આપણે ઓછું કરી શકીએ અને ખોડખાંપણ જે રહી જતી હોય આ કન્ડિશન્સના અંદર તેને લાગતા વળગતા આપણી આ સર્વિસીસની આપના સાથે આપણે ઉપલબ્ધ કરી રહી છે.
ટ્વેન્ટી ફોર અવર્સ રહેવાની છે સર સુવિધા કોલ સેન્ટર તમારું?
જી, ટ્વેન્ટી ફોર સેવન આ આપણી સેવા સેવા રહેશે અને આપણું ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ પણ ટ્વેન્ટી ફોર સેવન અવેલેબલ રહેશે. સો અમારી એમ્બ્યુલન્સીસના વિશે જરાક હજુ વાત કરી લઉં કે બે એમ્બ્યુલન્સીસ જે અમારી જે છે તે એસીએલએસ એમ્બ્યુલન્સીસ છે અને ત્રણ એમ્બ્યુલન્સ બીએલએસ છે. સો એસીએલએસ અને બીએલએસના વચ્ચેનો બેઝિક ડિફરન્સ એ જ રહેશે કે જે મોટી બે એમ્બ્યુલન્સીસ છે તેના અંદર આપણી જોડે ડિફિબ્રિલેટર, જેમાં અગર પેશન્ટને કોઈ શોક આપવાનું હોય તો એ પણ આપણે આપી શકીએ. વેન્ટિલેટર સપોર્ટની વાત કરીએ અથવા બાયપેપ, જેમાં શ્વાસોશ્વાસની તકલીફ હોય પેશન્ટને, તો આપણે એ બી મશીન્સની ઉપલબ્ધિ છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.